નમસ્કાર દર્શક મિત્રો, તુફાન SB news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ તાલુકાના મછાસરા ગામે ૭૬માં પ્રવેશતા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે 26 જાન્યુઆરી 2025ના રોજ ભારત ગૌરવ અને સન્માન સાથે ૭૬મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યું છે. આ શુભ દિવસે દેશભરમાં વિભિન્ન કાર્યક્રમોમાં પરેડો અને સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિના ગીતો સાથે રાષ્ટ્રીય કાર્યક્રમની દબદબાભેર ઉજવણી કરવામાં આવેલ હતી. મછાસરા ગામની બીએડ કરતી અફરીન અબ્બાસ કચ્છીના હાથે ધ્વજ ફરકાવવામાં આવેલ હતો. ધ્વજ ફરકાવ્યા બાદ ભવ્ય સંસ્કૃતિ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવેલ હતો, જે પ્રોગ્રામમાં સમગ્ર ગ્રામજનોએ નિહાળી નાના બાળકોને ઉત્સાહિત કરેલા હતા. ત્યારબાદ સીઈટીની પરીક્ષામાં પ્રાથમિક શાળા મછાસરાના 6 વિદ્યાર્થીઓ મુસરફ મુબારક શેઠ, સાવેદ શાહિદ પટેલ, ફાતિમા વલી હસન પટેલ, અંજુમ બાનુ નજીર પટેલ, નસરીન તોસીફ પટેલ, આમિર અયુબ પટેલ મેરિટમાં આવતા વર્લ્ડ ભરૂચી વોરા ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલા હતા. આમ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી આ પવિત્ર દિવસે સંકલ્પ કરેલ કે અમે દેશની એકતા, અખંડિતતા અને વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીશું. આયોજનનું કવરેજ તુફાન એસબી ન્યૂઝના તંત્રી સાહિલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા સફીક પટેલ, તુફાન SB news, Amod.
સાહેબ, આજે શું પ્રોગ્રામ હતો?
આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે અત્રેની મછાસરા શાળાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એસએમસીના અધ્યક્ષ, ત્યાર પછી ગામના બધા નવયુવાનો, બાળકો, વૃદ્ધાઓ બધાએ સાંસ્કૃતિક કાર્યક્રમનો ખૂબ મજા લીધી હતી.